નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. વિશ્વ ચંદ્ર પર તો ઠીક છે, હવે તો શનિ ને મંગળ પર પહોંચી ગયું છે, પરંતુ આપણે ત્યાં ખાસ કરીને Vadodara મહાનગરપાલિકામાં હજુ પણ એ જ જૂનવાણી પદ્ધતિથી લાઇન લીકેજ રોકવામાં આવે છે. દર્શક મિત્રો, પાલિકા પાસે કોઈ મેપ જ નથી કે કઈ લાઈન કઈ બાજુ જાય છે. ખાડાઓ ખોદી ખોદીને વધારે પંક્ચર થતી હોય છે લાઈનો. સ્પંદન સર્કલ સામેની એક લાઈન ચાર ચાર વાર, દર્શક મિત્રો, ફુવારા ઉડ્યા બાદ ચાર ચાર વાર એ જ જગ્યાએ ખોદકામ થયું અને આજે ફરી લીકેજ ત્યાં ને ત્યાં જ. તો જાણીતા સામાજિક કાર્યકર વિનોદ શાહ પહોંચ્યા. વિનોદ શાહ કહે છે, કોન્ટ્રાક્ટર સામે પગલાં લો એટલું જ પૂરતું નથી, અધિકારીઓ સામે પગલાં લો. જો અરુણ મહેશ બાબુ કડક નહીં થાય તો આવું ને આવું જ થતું રહેશે અને એક જ લીકેજ બંધ કરવા માટે ચાર ચાર વારના રૂપિયા ચૂકવવાના આવશે અને આવા રૂપિયા તો સડસઠ સીથી ચૂકવાઈ પણ જાય છે અને બારોબાર હિસાબ પણ થઈ જાય છે. દર્શક મિત્રો, આજે ફરી એકવાર લીકેજ થતાં વિનોદ શાહ પહોંચ્યા.
આ માંજલપુર સ્પંદન સર્કલ અમરજ્યોત શોપિંગ સેન્ટરનો દ્રશ્ય છે. અહીંયા આ ત્રીજી વખત પાણી લીકેજ થઈ રહ્યું છે. હમણાં પરમ દિવસે અહીંયા ડામરવાળો જે રોડ બનાવ્યો તે રોડમાં અંદર નીચે ખાડામાં માટીનું પુરાણ કર્યું નહીં. આ બધી માટી એ લોકો ટ્રેક્ટર ભરીને બીજે લઈ ગયા અને જેનાથી અને ઉપર રોલર ફેરવ્યું તો અંદર પોલાણ હોવાથી પાઇપ પાણીની પાઇપલાઇન પાછી તોડી નાખી છે અને આજે અમારા ઘરે બે દિવસથી અમારા શોપિંગમાં પાણી આવતું નથી. તો આ કોર્પોરેશનની અણઘડ કામગીરી છે, તેનો આ ઉત્તમ નમૂનો છે. એક જ જગ્યાએ ત્રીજી વખત આ લોકોએ ખોદકામ કર્યું અને ત્રીજી વખત પાણીની લાઈન તોડી છે. તો આ કોન્ટ્રાક્ટર જે બી હોય, હું તો કહું છું કે આના કોન્ટ્રાક્ટરને એક એક પણ રૂપિયો આપવો ના જોઈએ એની કામગીરીનો, કારણ કે એણે કામગીરી.
આ સ્પંદન સર્કલ છે, સ્પંદન ચાર રસ્તા, માંજલપુર ઇન્દ્ર કોમ્પ્લેક્સ પાસે અમરજ્યોત શોપિંગ સેન્ટર. અહીંયા પંદર દસ દિવસ પંદર દિવસ પહેલાં જે આગ લાગેલી અને એના માટે જે પાણી આ લોકોએ ગેસ લાઇન શોધવા માટે જે ખાડા ખોદ્યા, તેમાં અમારા પીવાના પાણીની મેઇન લાઇન જે કમસે કમ ચાર ફૂટ જેટલા ગોળા ગોળાવાળી છે એ લાઇન તોડી નાખી, પછી અમારા ઘરોની લાઇન તોડી નાખી. અને આ જ જગ્યાએ આ ચોથી વખત ખોદ્યું છે, ચોથી વખત લાઇન લીકેજ થઈ ગઈ પાણીની લાઇન. અને આજે ગઈકાલે અને આજે એક એક કલાક સુધી પાણીનો વેસ્ટેજ થયું છે, પાણીનો બગાડ થયો છે. આજે ઉનાળામાં લોકોને પીવાનું પાણી નથી મળતું અને તંત્રની બેદરકારીને લીધે અને આ જે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતને લીધે આજે અમારે વેઠવું પડે છે. અમે વેરા ભરીએ છીએ છતાં પણ અમને આજે ભર ઉનાળામાં અમે બે દિવસથી પાણી વગર રહીએ છીએ. આખું શોપિંગને પાણી નથી, આગળ પણ કોઈ ઘરોમાં પણ પાણી નથી. તો આ તંત્ર આ કઈ રીતની કામગીરી કરે છે? તો હું તો કહું છું કે આ જે પણ કોન્ટ્રાક્ટર હોય એને બ્લેકલિસ્ટ કરો અને એના જે પેન્ડિંગ બિલો હોય એ પણ એ તમે બ્લોક કરી દો, એને એક પણ રૂપિયો આપો નહીં. જો આવી રીતે તમે કડક બનશો તો જ આ કોન્ટ્રાક્ટરો સુધરશે અને વ્યવસ્થિત કામગીરી કરશે. તો આમાં બધાનું સારું થશે, ચૂંટાયેલી પાંખનું પણ સારું થશે, પ્રજાનું પણ સારું થશે અને કોન્ટ્રાક્ટરોનું પણ સારું થશે. પરંતુ આ કોન્ટ્રાક્ટરો સુધરવાના નથી એવું મને ખાતરી છે. એટલે હું વિનોદ શાહ, પૂર્વ ઉપપ્રમુખ, Vadodara શહેર congress, આનો સખત વિરોધ કરું છું અને જો આ જ પ્રમાણે કામગીરી ચાલુ રહેશે તો આગળ જતાં આના માટે આનો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.